સુરતમાં માથાભારે ઈસમો વારંવાર આતંક મચાવી રહ્યા છે, તો આવા અસામરિક તત્વો દ્વારા મચાવાતા આતંકનો વિડીયો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલા અંબિકા ટાઉનશીપમાં મારામારી કરનારા અસામરિક તત્વોનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે આરોપીઓને પકડી પાડી તેઓનું કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં અગાઉ પાણી ઢોળાવ લઈને થયેલા ઝઘડાની અદાવતે મારામારીની ઘટના બની હતી. બે પક્ષો વચ્ચે છરી, લાકડી, પાઇપ વડે થતી ફટકાબાજીનો વિડીયો કોઈ સ્થાનિકે ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા મામલો આખે આખો ડિંડોલી પોલીસ મથકે પહોંચ્યો હતો. તો આ મામલે ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી હતી અને ખુલ્લેઆમ આતંક મચાવી રહેલા મારામારી કરનાર ચાર આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે જાહેરમાં આતંક મચાવી લોકોને બાનમાં લેનાર માથાભારે આરોપીને ઝડપી પાડી તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું અને સ્થળ પર લઈ જઈ આરોપીઓ પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ પોલીસે કરાવ્યું હતું. ત્યારે જાહેરમાં મારામારી કરી લોકોને બાનમાં લેનાર આવા સામાજિક તત્વો સામે પાસા સહિતની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.